તો હેલો મિત્રો, મહાદેવ મહાદેવ અને સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોમાં. ને ભાઈ આજ તો વાતાવરણ થઈ ગયું એક નંબર, આપણે આમ નવરાત્રી જેવી ફિલિંગ આવે, પણ હવે નવરાત્રીને હમતી વાર છે. પણ જો આમ આમ આપણે આ બાજુ વાદરા છે, આખામાં વાદરા છે, ટાઢું વાતાવરણ છે અને પવન આવે ભૂર ભૂર ફૂલ ભૂર ફૂકું મારે અટાણે, એવી મજા આવે કે વાત પૂછો મને. આજ મજાને ભેગે ભેગે આપણે સજાઈ લેવાની છે, કેમ કે આપણે એક ખેતરમાં રેમૈયા આવેલા નતા, ત્યાં હાંકવા જવાના છે. પણ એ પહેલાં આ રેમૈયા આપણે વરી ગયા. બે રેમૈયા છે હાલની તકમાં, તો એક રેમૈયો તો બાપા ગામમાં લઈને જાય કે ટ્રાય કરાવી લો, જોઈ કે સીધું થાય તો. તો એનો ફોન આવી ગયો કે પાટલો લઈને આવી જાવ ગામમાં. તો ભાઈ ફરક કરમની કઠણાઈ આને કહેવાય. જો આપણે આવ્યા તો દુકાને, પણ હજી દુકાન ખુલી નથી ને ખોલવાનો નથી, એટલે હવે આપણે જવાનું છે બીજી દુકાને. તો હાલો પ્રયાણ કરીએ, તો કોઈ મળે તો ઠીક છે, બાકી પછી હા ટ્રાય કરીએ હવે બીજી દુકાને, તો કોઈ હોય તો, બાકી પછી બીજાના કોકના રેમૈયા માગી નાખી નાખીએ. તો વેલ્ડિંગ વાળાની હતી દુકાન બંધ, તો આવી ગયો તો દોસ્તાર લેવા. જોઈ આવીએ અમે કે નદી, પણ નદીનું કામ ચાલુ હતું, બોરવાનું કામ, નદીનું બોરવાનું નહોતું કામ, પણ ડેમ બોરવાનું કામ ચાલુ હતું, કેમ કે ડેમ તૂટી ગયો હતો. આ તૂટી પડી ત્યાં તૂટી ગયો હતો. આ ભાઈ આપણે લેવા આવ્યા હતા એને પિકઅપ કરવા, thank you, લેવા તો આવ્યા. હવે ટ્રેક્ટર તો ટ્રેક્ટર અહીંયા મેળ દીધું, દુકાનવાળો કાચ ખુલશે નહીં, તો હવે બીજી દુકાન જવાનું છે, પણ થોડીક રખડી કાઢવીને પછી જઈએ. ત્યાં સુધી તો હા બહુ બને ફર્સ્ટ ક્લાસ ખાઈ લઈએ, પોણી જાય. ચાલો માવ બાવ ખાઈ લીધો ને હવે નીકળીએ પાછા વેલ્ડિંગની દુકાને. હવે ખોલી હોય તો રેમાં અહીંયા સીધા કરી લઈએ, બાકી પછી રહ્યું પાછા ઘેરે. ઘેરે તો નથી જવું, પણ ક્યાંક બીજી દુકાન ગોતવી તો હે ને. હાલો ખખેરીએ. રેમૈયાનું કામ આપણું થયું નહીં, તો બીજું હું એમને લઈને આવતા રહ્યા, કેમ કે એ ભાઈએ જ એટલા મોંઘા પૈસા કીધા ને કે બસો રૂપિયામાં એક રેમૈયું સીધું થાય, બે સીધા થાય, તો આપણે એકસો પચાસમાં તો નવું આવે, તો પછી નવું બનાવવા આપણે કોઈ જાતનો કંઈ વાંધો નથી. તો અમે કે રહેવા દો ભાઈ, આપણે કંઈ કરવું નથી, નવા લઈ લેવું. તો અટાણે તો નવા બવા નથી લીધા, પાછા અત્યારે પાંગન ત્રાંગન રાખ્યા અટાણે તો. ને ગામમાં આપણી મોટર પડી હતી, મોટરે ભેગા ભેગા લઈને નાખી આવ્યા ટ્રેક્ટરમાં. હવે કાલ પાછા રેમૈયા એકાદું બે નવું લઈ આવું, કાં પછી આવો ખર્ચો નથી કરો, ખાલી એક જ ફેરી નાખવાનું છે તો માગીને લઈ લેવું, એટલે હાલી જાય તો રોડવાઈ જાય એમ, એટલે પાછો ખર્ચો નહીં. પછી આપણે પરવા પાછું કંઈક નવું હારું કરી નાખ્યું. તો આ જો મોટરું નહીં લેવાઈ ગયું, ચાલો મોટરની સાઈડમાં મેલીને ટ્રેક્ટરની સાઈડમાં મેલી દઈએ હવે, કેમ કે આનું કંઈ કામ નથી આપણે અટાણે. તો ભાઈ મેલાઈ ગયું આખું સાઈડમાં, ને મોટર ઉતારવાની નથી અટાણે, અહીં રહેવા દેવાની છે વડલાને ધરે. વડલાને ધરે અટાણે મેલી દીધી મોટર ને ટ્રેક્ટરને બધી સાચવીને, એના ટ્રેક્ટર પહેલાં માં પડ્યું હતું, આ લઈને અહીં મેલી દીધું. એટલે હવે કંઈ ઉપાધિ કરવા જેવી છે નહીં ટ્રેક્ટરની ને મોટરની. ને હવે એક દોસ્તારનો ફોન આવ્યો હતો, એટલે ગણપતિનું કામ છે તે જરીક જવું જોઈશે, તો હાલ એને આટો મારી આવીએ પહેલાં. તો ભાઈ જવાનું હતું તો આપણે ગણપતિમાં, પણ આવી ગયા સીધા એટીએમ, કેમ કે થોડું ઘટી ગયું હતું નાણું, તે ઉપાડવાનું હતું. ચાલુ કાઢવા માંડો થોડું, છેતી કરો છેતી કરો.
અહીં ઉપર કામ ઇંગ્લિશ આમ આવડતી નથી, પણ કેટલા કેટલા લાખ નાખું? પંદર લાખ નાખું. આવશે કે નહીં આવે? આવી ગયા ખાખી મુંડો. હું વાત છે. હાલો રેડી. હવે હાલો, હવે ગણપતિમાં જઈએ. અટાણે તો ન ગયા, તો ઘડીક વાર પૈસા પૈસા કાઢીને પછી જઈએ. હવે આ કાઢ નીકળે પછીની વાત છે. નો ચાલો ઓકે, આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. Thank you. આવી જાઓ. હા, અહીંયા પાસે એસીની હવા ખાવાની મજા આવતી હોય ને એટલે આવતા હોય હો. હાલો, હજી પાંચ મિનિટ થઈ જાય ને પૈસા ઉપાડીને આવ્યા ને ક્યાં તો જવું. એટલી વારમાં છૂટાઈ થઈ ગયા ને આ છૂટા કરવા વાળો આ આવા ને આવા રહ્યા ને એટલે લગભગ આપણે આગળ વધી નહીં રહ્યા. હાલો માવો કરી દો. હાલો એક ફટાફટ, એ વીસ આવી જશે.
લાવું
માવો કરો, માવો કરો છાના મને.
એમ નો ચાલે.
હાલો હાલો હાલો, શાખા.
શાખા છે
હમ શાખા આખા ગામમાં છે, બ્રાન્ડ નામ છે.
અહીંયા જ નહીં, બધાયમાં છે.
હાલો ગણપતિમાં જાય. આનું સંભળાય નહીં બહુ. જલ્દી માવો કરી ભાગું ગણપતિમાં જવા. માવો લઈને આવી ગયા સીધા ગણપતિ ભાઈ. કોઈ ત્યાં હોજાવે સફરજન સફરજન મર્યા.
અમે નો આવવા જોઈએ, અડાઈ જાય તો.
આ રસલ આંધ્રે રસલ
દુસરે હાઈ તો કર દે,
દુશન એક ફેરી હાઈચો કર.
હાઈ તો કર દે. Hi guys. આ તો હસતી હોય. Hi guys.
એ વાત છે.
ये हमारा केक काटने के लिए
એ ઉપડી જાય પાછું નહીં છે.
हाँ, विजय भाई टकलू बहुत जिगेश भाई टाटिया भांगला वाला इधर ये दो छपरी है।
છપરી માથું ઓરાય લે, ઊંધું થઈ ગયું. હા, સફરજન ખોરાક ધ્યાન ગયો બાપા, આમાં ભેગું નહીં આવે.
ગણપતિ પંડાલ.
विजय भाई का कांटा।
બોલ બોલ.